આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટર દ્વારા સરસ્વતી સાંસ્કૃતિક પ્રોગ્રામ અને સન્માન સમારોહ યોજાયો. ભુજ ટાઉન હોલ ખાતે આજે આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટર દ્વારા સરસ્વતી સાંસ્કૃતિક પ્રોગ્રામ અને સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં ખાસ બે હજાર બાવીસમાં દસ અને બાર ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ એકવીસ વિદ્યાર્થીઓ અને એ ટુ ગ્રેડ અઠ્ઠાણું વિદ્યાર્થીઓ લઈ આવ્યા છે તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આવી રીતે સન્માન કરવાની આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટરની છેલ્લા ત્રણેક વર્ષથી પરંપરા રહી છે, જે આ વર્ષે પણ ઉજવાઈ હતી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ રજૂ કરવામાં આવે છે. વધુમાં મોરાણી સાહેબે કહ્યું હતું કે, વિદ્યાર્થીઓના સન્માન થકી બીજા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળી રહે છે, એ માટે મોટિવેશન સ્પીચ પણ રાખવામાં આવે છે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં આગળ વધે, પોતાની કારકિર્દી બનાવી તે માટે ઉચ્ચ અધિકારીઓને આમંત્રિત આપવામાં આવે છે, જેઓ પોતાની સક્સેસ સ્ટોરી વર્ણવી વિદ્યાર્થીઓને બળ પૂરું પાડે છે. આજના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને મોટિવેટ કરવા માટે ખાસ રાજકોટથી મોદી સાહેબને આમંત્રિત કરવામાં આવ્યા હતા. વધુમાં આલ્ફા પ્લસના સંચાલક મોરાણી સાહેબે મીડિયાને વિગતો આપી હતી.
હું આલ્ફા પ્લસના સંચાલક મોરાણી સાહેબ. આજે અમે આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટર દ્વારા અ, સાંસ્કૃતિક પ્રોગ્રામ અને સાથે અ, સરસ્વતી સન્માન પ્રોગ્રામનું પણ આયોજન કર્યું છે. અ, ગયા વર્ષે એસએસસી બોર્ડ અને એચએસસી બોર્ડમાં અમારા જે વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ અને એ ટુ ગ્રેડ લઈ આવ્યા છે એને આજે અમે અહીંયા નવાજવાનું પ્રોગ્રામ રાખ્યું છે. એ વન ગ્રેડ એ ગ્રેડ આવ્યા છે એકવીસ વિદ્યાર્થીઓ અને એ ટુ ગ્રેડ આવ્યા છે અઠ્ઠાણું વિદ્યાર્થીઓ. તો એ અમારી જૂની પરંપરા છે. છેલ્લા ત્રણ વર્ષથી અમારા પાસે ક્લાસમાં જે વિદ્યાર્થીઓ A one grade, A two grade લઈ આવે છે એને અમે આવી રીતે સન્માન કરવા જઈ રહ્યા છીએ. એમાં વિદ્યાર્થીઓને ખૂબ જ પ્રોત્સાહન મળે છે. સાથે સાથે આ પ્રોગ્રામમાં અમે વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક પ્રોગ્રામ પર રજૂ કરાવીએ છીએ, તેમજ હાલ જે એસએસસીમાં અને બારમામાં અભ્યાસ કરે છે તેવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળી રહે અને એ લોકો શિક્ષણમાં આગળ વધે અને ઉચ્ચ ટકાવારી મેળવે એના માટે અમે મોટિવેશન સ્પીચ પણ રાખીએ છીએ, જેના માટે અમે અ, અધિકારીશ્રીઓને અમે બોલાવીએ છીએ અને એ લોકો પોતાની સક્સેસ સ્ટોરી કહે છે, જેનાથી વિદ્યાર્થીઓ ખૂબ જ મોટિવેટ થાય છે અને એ લોકો આ રીતે આગળ વધે છે. અમે અ, જે મોટિવેશન સ્પીચ માટે બોલાયા છે એ રાજકોટના ખૂબ જ એવા શ્રેષ્ઠ વ્યક્તિ મોદી સાહેબ, કે જેઓ અ, સતત વિદ્યાર્થીઓને મોટિવેટ કરી રહ્યા છે ત્યાં પણ, તો એમને અમે ખાસ આમંત્રણ આપ્યું છે. એ વિદ્યાર્થીઓને આપણે આજે મોટિવેટ કરશે અને સાથે સાથે આપણે મોટા અધિકારીઓ બધા બોલાયા છે. આપણે આરબી સોલંકી સાહેબ બોલાયા છે અને અ, જેઓ જજશ્રી છે, તેમજ ક્લાસ વન અધિકારી આપણે રચનાબેન શર્માને બોલાયા છે, તેમજ મા આશાપુરા ટ્રસ્ટ અ, શાળાના ટ્રસ્ટી શ્રી જાડેજા રાજેન્દ્રસિંહ સાહેબને પણ બોલાયા છે. આ રીતે અમે અધિકારીઓ દ્વારા વિદ્યાર્થીઓનું આપણે આજે અમે સન્માન પણ રાખ્યું છે સાથે.